ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ ડીજીપી શ્રી વિકાસ સાહેબની સૂચનાથી આઈજીપી સિંહ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ દ્વારા મે મહિનાથી છેલ્લા ત્રણ મહિનાથી મે જૂન અને જુલાઈ આ ત્રણ મહિનામાં સમગ્ર વલસાડ જિલ્લામાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે એક ઓપરેશન હન્ટ શરૂઆત કરવામાં આવી હતી ઓપરેશન હન્ટ અંતર્ગત વલસાડ જિલ્લાના ઇતિહાસના જેટલા પણ ગુનાઓ છે જેમાં આરોપીઓ પકડવાના બાકી છે જે વોન્ટેડ આરોપીઓ છે એવા મર્ડર અટેમ્પ ટુ મર્ડર થાળ લૂંટ કોન્ટ્રાક્ટ કિલિંગ એનડીપીએસ પીએસ પ્રોહિબિશન ગંભીર હ્યુમન ટ્રાફિકિંગ એવા ગંભીર ગુનાઓના આરોપીને પકડી પાડવા માટે એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે ઓપરેશન હન્ટ જે અભિયાન છે એ અભિયાન અંતર્ગત વલસાડ જિલ્લાની ક્રાઇમ બ્રાન્ચ વલસાડ જિલ્લાની એસઓજી વલસાડ જિલ્લાની પેરોલફલ્લો

માન્ય રેન્જ આઈજી પ્રેમીર નાસ્તા પડતા હતા એમની તપાસ એમના ગામમાં જઈને કરીને એમની જે મૃત્યુની હકીકત મેળવીને મરણ દાખલો મેળવી એમના નામ પણ કમી કરવામાં આવે છે આ એકસો ને બાર ટોટલ જે આરોપીની જે પકડાયેલા છે એમાં એલસીબી દ્વારા છત્રીસ જેટલા આરોપી એસઓજી દ્વારા સોળ આરોપી એની સાથે સાથે વલસાડ રૂરલ દ્વારા બાર આરોપી વાપી ટાઉન પોલીસની ટીમ દ્વારા દસ આરોપી પેરોલ ફોલોન ટીમ દ્વારા આઠ આરોપી તમામ પોલીસ સ્ટેશનની ટીમે આની અંદર કાર્યવાહી કરી છે અને એના કારણે આટલી મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે મુખ્ય આરોપીઓની જો વાત કરીએ તો આડત્રીસ વર્ષથી નોકર ચોરીના ગુનામાં નાસ્તો પડતો પ્રવીણ અસારી એને પકડી પાડવામાં આવ્યો છે સાડત્રીસ વર્ષથી પોતાની ગર્લફ્રેન્ડના મર્ડરનો આરોપી એને પકડી પાડવામાં આરોપી ચંદ્રવાન સિંઘ એને યુપી થી પકડવામાં સફળતા મળી છે એ જ રીતે એટ્રોસિટી વિથ મર્ડરનો આરોપી મલખાન સિંઘ જે બત્રીસ વર્ષથી નાસ્તો હતો એને ઉત્તર પ્રદેશથી શોધી કાઢવામાં સફળતા મળી છે એ જ રીતે જે બનારસ છે બનારસના લંકા પોલીસ સ્ટેશન નો પચાસ હજાર રૂપિયાના ઇનામનો કોન્ટ્રાક્ટ કિલિંગનો આરોપી કલ્લુ સિંઘ ઉર્ફે ત્રિભુવનસિંહ એને પણ જે નાસ્તો ફરતો હતો એને પકડવામાં સફળતા મળી છે એ જ રીતે રામ કરણ વિજયપાલ યાદવ જે છેલ્લા અઠ્યાવીસ વર્ષથી અટેમ્પ ટુ મર્ડરના ગુનામાં નાસ્તો ફરતો હતો એને પ્રતાપગઢ ઉત્તર પ્રદેશથી પકડી પાડવામાં આવ્યો છે એ જ રીતે પત્રકાર તરીકે છેલ્લા પચીસ વર્ષથી કામ કરતો વ્યક્તિ જેણે પોતાના પત્નીનું મર્ડર કર્યું હતું પોતાના પરિવારના સભ્યો સાથે મળીને એવા યોગેશ ઉર્ફે આનંદ ધીરેન્દ્ર શુક્લા જે નામ બદલીને ઓળખ છુપાવીને વલસાડમાં જ રહેતો હતો એને પકડી પાડવામાં સફળતા મળી છે અને જસવિંદર જાટ જે ત્રેવીસ વર્ષ પહેલા એક ટ્રક અપહરણ કરીને ટ્રકના ડ્રાઈવર ક્લિનરનું અપહરણ કરીને ભાગી ગયો હતો અને ટ્રકને લૂંટ ચલાવી હતી બાર લાખ રૂપિયાની એ આરોપીને પંજાબ અમૃતસર રૂરલ પોલીસની મદદથી પકડી પાડવામાં સફળતા મળી છે શ્રવણ કુમાર અને સદન કુમાર આ બે આરોપીઓ જે થાળ વિથ આમસેકના આરોપીઓ હતા એમને એમને ત્યાં બિહારમાંથી એમને પકડી પાડવામાં સફળતા મળી છે અલગ અલગ ટોટલ એકસો દસ લોકોને સમગ્ર દેશના અલગ અલગ રાજ્યોમાંથી પકડી પાડવામાં આવ્યા છે આની અંદર એક જે પંકજ કુમાર શાહ એ આર્મીનો જવાન જે યુપીના સિક્સ જીરો સિક્સ ઈ બટાલિયન ભરેલીનું જવાન છે જે અત્યારે ક્રાફ્ટમેન તરીકે જમ્મુ કાશ્મીરનો ફરજ બજાવતો હતો જે બે મહિલાઓના કોન્ટ્રાક્ટ કિલિંગ મર્ડરનો આરોપી હતો એને બે હજાર વીસથી જે નાસ્તો ફરતો હતો એને પણ પકડી પાડવામાં વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે કુલ મળીને એકસો ને દસ લોકોને ત્રણ મહિનાની અંદર પકડી પાડવામાં આવ્યા છે અને લોકોમાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ પેદા થાય અને આ તમામ ગુનાના આરોપીમાં આરોપીઓ જે પકડાયા છે એમાં ફરિયાદીઓને જે મરણ ગયેલા વ્યક્તિઓના પરિવારના સભ્યોને ન્યાય મળે એ આશયથી આ આખું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને આ અભિયાનમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સાહેબનું સીધું માર્ગદર્શન અમને મળી રહ્યું છે વલસાડ જિલ્લાની ક્રાઇમ બ્રાન્ચની ત્રણ ટીમો એસઓજીની બે ટીમો પેરોલ ફર્લોની એક ટીમ સાથે સાથે તેરે તેર પોલીસ સ્ટેશનો ઇન્ક્લુડિંગ સાયબર ક્રાઇમ ચૌદ પોલીસ સ્ટેશનોના અલગ અલગ બે બે ટીમો બનાવવામાં આવી હતી મેં કહ્યું એ પ્રમાણે વીસથી વધુ ટીમો આની અંદર કાર્યરત હતી અને સમગ્ર દેશમાં વીસથી વધુ રાજ્યોમાં ટીમો મોકલીને આ અલગ અલગ આરોપીઓને પકડી પાડવામાં આવે છે